ગુજરાતની 26 લોકસભા બેઠકોમાંથી સૌથી ચર્ચાસ્પદ અને હોટ કોઈ બેઠક હાલ ગણાતી હોય તો ભરૂચની છે. તેવામાં ભરૂચના જે સાંસદ છે મનસુખ વસાવા, તેઓએ એક નિવેદન આપ્યું છે અને નિવેદનમાં તેઓએ ચૈતર વસાવાને લઈને શું વાત કહી છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે લોકસભાની 26 સીટો છે તેમાં ભારતીય જનતા પાર્ટીએ તેમના કોઈ પણ પ્રકારના ઉમેદવારો જાહેર કર્યા વિના આ 26 લોકસભા સીટો પર કાર્યાલયની આજે શરૂઆત કરી છે. તે માટે તેમના પ્રદેશ અધ્યક્ષ છે જેપી નડ્ડા અને જે ગુજરાતના અધ્યક્ષ છે સીઆર પાટીલ સહિત ભાજપના કાર્યકરો એ અમિત શાહનું જે થલતેજમાં કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને તેઓએ જે ગુજરાતના બાકી રહેલા જે 25 કાર્યાલય છે તેનું વર્ચ્યુઅલ પણ ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ જે સૌથી ચર્ચાસ્પદ અને હાલ હોટ સીટ ગણાતી હોય તે ભરૂચ સીટ છે. થોડાક સમય પહેલાં જે આમ આદમી પાર્ટીના સંયોજક છે અરવિંદ કેજરીવાલ, તેઓએ ચૈતર વસાવાના સમર્થનમાં એક રેલી કરી હતી અને ચૈતર વસાવાને ભરૂચ લોકસભાની સીટના ઉમેદવાર તેમણે જાહેર કર્યા હતા. ત્યારબાદ આજે જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે મનસુખ વસાવા, તેઓનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું હતું અને તેઓએ વાત કહી હતી કે ચૈતર વસાવા હોય કે બીજો કોઈ પણ ઉમેદવાર સામે આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટી 5 લાખ કે તેથી વધુ વોટથી જીતશે. સાથે તેઓએ કોંગ્રેસના જે દિવંગત નેતા છે અહેમદ પટેલ, તેમની પુત્રી જે પણ Bharuch Loksabha સીટ લડવા માંગે છે અને વારંવાર તે નિવેદન આપે છે, તેમને લઈને પણ તેઓએ વાત કહી હતી કે મુમતાઝ પટેલ આ ચૂંટણી લડે કે બીજું કોઈ પણ આવે, અમે જ જીતવાના છે. તેમજ છોટુ વસાવા તેમજ જે મુમતાઝ પટેલની પણ મુલાકાત થઈ હતી તે મામલે પણ તેઓએ વાત કહી હતી કે ભૂતકાળમાં પણ ગઠબંધનો થઈ ચૂક્યા છે, લોકો સાથે લડ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ભરૂચ સીટ પર કબજો છે. હવે જોઈએ કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી બધી જે ભરૂચ સીટને લઈને જે અત્યારે કસમકસ ચાલી રહી છે, તેમજ મનસુખ વસાવા આવનારા સમયમાં તેના ઉમેદવાર છે કે નહીં તે પણ જોવાનું રહેશે. સાથે જે કોંગ્રેસના દિવંગત નેતાની પુત્રી મુમતાઝ પટેલ પણ પોતાની જે દાવેદારી નોંધાઈ રહી છે. અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. છોટુ વસાવા પણ મેદાને પડેલા છે. તો જોઈએ કે ભારતીય જનતા પાર્ટી તેમજ અન્ય પક્ષોને મળી ભરૂચ સીટ પર ત્રિપાંખીયો જંગ થાય છે કે પછી કંઈક નવા જૂની થાય છે. આ પ્રકારની રાજકીય સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.